હા.
આ તું શું કરે છે?
સફાઈ.
આમ સફાઈ કરે?
હા.
હું તારો સાહેબ છું કે તું મારો સાહેબ છે?
તમે.
તો હું તને પગાર કે નહીં આપું છું?
હજાર રૂપિયા આપો તો આમાં ચટણી જ નથી મળતી.
હા, પણ તારું બીજું અહીંયા છે કોણ ખાવા વાળું?
તમે બેસો ને.
બગલા, જા તારી મેડમ ને ફોન કર કે આજે રાતે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરે.
હા. હા. મેડમ બોલું કે શેઠાણી?
મેડમ બોલ, શેઠાણી બોલ, ગમે એ બોલ, તું જા અહીંયાથી.
હા. હેલો મેડમ શેઠાણી, સાહેબે કીધું આજે રાતના દાળ ઢોકળીનો પ્રોગ્રામ રાખવું હે.
એટલે બગલા, આપણા દવાખાનામાં કોઈ
હા. ભલે ભલે સાહેબ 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 બેસો.
શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં, તમે બેસો.
જા મારે બોર્ડ લગાવ, જેઠાલાલ નું દવાખાનું.
હા. જેઠાલાલનું દવાખાનું.
વાવ.
આવો.
આવો બેસો. અલા બગલા, તું શું કરવા આવ્યો?
હા. મને એને કીધું.
હે અલા,
મેં નથી કીધું.
ભલે હાલ, હવે ભલે ભલે આવ્યો, કાંઈ બોલ્યા વગર ચૂપચાપ અહીંયા ઊભો રહી જા. બોલો ભાઈ, તમારું નામ શું?
ચમન.
હે?
ચમન.
હે?
મારા બાપા નામ આદમ, બાપા બાપા નામ જાકર, મારું નામ ચમન.
અલા બગલા, આ શું કે છે?
હા.
મને કાંઈ સમજાતું હોય નહીં, કાંઈ સમજાવ.
ઈ કહે છે મારું નામ અમન, મારે બાપાનું નામ આદમ, બાપાના બાપાનું નામ જાકબ.
બોલો ભાઈ, તમને હવે શું થાય છે?
ઝાડા થયા છે.
એ ઝાલાવારી કેવા?
હા, ડોલકી જવા.
અલા બગલા, આ દાળ ઢોકળી વાળા ઝાડાવારી કેવા?
હા. મને નથી ખબર.
શું તને નથી ખબર? આવડા મોટા દવાખાનામાં કામ કરે છે, તને એક દર્દીનો રોગ નથી ખબર?
ના.
જા તારી મેડમ શેઠાણીને ફોન કર કે આજે રાતે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ.
હા. લા મેડમ શેઠાણી, સાહેબે કીધું આજે રાતના દાળ ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ.
બોલો ભાઈ, હવે તમને શું થાય છે?
પેટમાં દુખે છે.
પેટમાં દુખે છે? કાલે શું ખાધું હતું?
સવાર રાતડિયા ગાંઠિયા ખાધા હતા.
બપોરે?
બપોરે ગામમાં જમવા ગયો હતો.
રાતે?
રાતે નવી હોટલમાં ગયો હતો.
તો બધું મફતનું પતાવ્યું છે તો પછી પેટ દુખવાનું છે ને? બગલા, અને દવા આપ.
હા. હા. લો.
લાવો ભાઈ, મારા પૈસા લાવ.
હા, વેચી કરો.
હજાર રૂપિયા. વાજબી કે ના? આવડા મોટા દવાખાનામાં આવ્યા છો તમે, એક હજાર રૂપિયા ના દઈ શકો? તમે ઘરના છો એટલે ચાલો નવસો રૂપિયા આપો ને જાઓ. બગલા, આ નગને કાઢ અહીંયાથી, આના વજહથી ઉપર તોતલો થઈ જાય.
હા. હા.
ટાટા.
ટાટા.
આવો આવો બેસો. તમને શું થાય છે?
પેટ દુખે છે.
પેટ દુખે છે? આવડું મોટું પેટ છે તો દુખવાનું છે ને.
આ તો દવા આપો.
એની કઈ દવા ન હોય, એની એક જ દવા છે. તમે કસરત કરો અને કઈ રમતો રમો.
હું રમત રમું છું.
કઈ રમત રમો છો?
ફૂટબોલ ને ક્રિકેટ.
અરે વાહ, તો પછી તમારું આવડું પેટ મોટું કેમ છે? તમે કેટલી વાર રમો છો અને કઈ કઈ રમો છો? કેટલી વાર?
જ્યાં સુધી મારી ફોનની બેટરી પૂરી ન થાય ત્યાં સુધી.
બગલા, આ નગને કાઢ અહીંયાથી, આ તમારું દવાખાનું બંધ કરાવશે.
હા. હા.
બગલા, આમ તો આપણું દવાખાનું નહીં હાલે યાર, કોઈ સ્કીમ ગોતવી પડશે.
હા, મારા પાસે સ્કીમ છે.
કઈ?
ઈલાજ કરવાના હજાર રૂપિયા અને ઈલાજ ન થાય તો બે હજાર રૂપિયા પાછા.
બગલા, તારી આ સ્કીમ થી હું લૂંટાઈ ના જાઉં તો જા, બોર્ડ લગાવ જેઠાલાલની નવી.
હા. નહીં લૂંટો. હા, જેઠાલાલની નવી ઓફર.
એ મનિયા, આ જો જેઠાલાલે નવી સ્કીમ કાઢી, ઈલાજ કરવાના હજાર રૂપિયા ને ઈલાજ ના થાય તો બે હજાર રૂપિયા પાછા.
આવો આવો બેસો. અરે અરે, તમને લાગ્યું તો નથી ને?
ના ના,
બોલો ભાઈ, તમને શું થાય છે?
આને કઈ સ્વાદ નથી આવતું.
સ્વાદ નથી આવતો? આ કરો, આ આ બગલા, બોક્સ નંબર બાય માંથી દવા આપ.
મોઢું ખોલો. મને નહીં, આને. મોઢું ખોલો. હજુ ખોલો.
એ બગલા, મારા મોંમાં બેસીને ટીપા પીરવાય?
તું બેસ ને. મોઢું ખોલો.
આ થુ થુ થુ, આ તો પેટ્રોલ છે.
અભિનંદન, તમને તમારું જીભનું સ્વાદ પાછું આવી ગયું. લાવો મારા હજાર રૂપિયા અને જાઓ.
બીજો દિવસ. આ ડોક્ટરને તો છેતરવું પડશે, આપણે પૈસા લૂંટી ગયો હોય.
આવો આવો બેસો. વળી પાછું તમને શું થયું?
આને કઈ યાદ નથી આવતું.
યાદ નથી આવતું? બગલા, બોક્સ નંબર બાવીસ માંથી દવા આપ.
ડોક્ટર સાહેબ, આ તો અગલે ફેરીના જીભના સ્વાદ વાળી દવા છે.
અભિનંદન, તમને તમારી યાદ શક્તિ પર પાછી આવી ગઈ. લાવો મારા હજાર રૂપિયા અને જાઓ.
ત્રીજો દિવસ.
એ મનિયા, આ ડોક્ટરને ખેતરવો પડશે. આ તો આપણા પૈસા લૂંટે છે. આપણા પૈસા એના પાસેથી પાછા લેવા પડશે.
હા, ચાલ ચાલ.
ડોક્ટર સાહેબ, તમારા દવાખાનામાં.
અરે અરે અરે, શું થઈ? અહીંયા બેસો, અહીંયા બેસો. ફરી પાછું આને શું થયું?
આને કઈ દેખાતું નથી.
દેખાતું નથી? સોરી, આને પાસે તો મારી દવા નથી. હાલો તમારા પૈસા.
ડોક્ટર સાહેબ, આ તો સો રૂપિયાની નોટ છે. સ્કીનના હિસાબ મને બે હજાર રૂપિયા મળવા ખપે.
અભિનંદન, તમને તમારી આંખોની રોશની પર પાછી આવી ગઈ. લાવો મારા હજાર રૂપિયા અને જાઓ.
ચાલ ચાલ, આ ડોક્ટર તો આપણે લૂંટા બેઠો હે.
વાહ બગલા વાહ, તારી આ સ્કીમ તો કામ કરી ગઈ.
ઈ ડોક્ટર નું આપણું એટલું બધું કામ કરે તો પણ આપણે હજાર રૂપિયા જ આપે છે.
હા, શું કીધું?
શું કીધું? શું તારા પરથી?
હા જા, મને પણ હવે તારી કઈ જરૂર નથી, નીકળ અહીંયાથી.
જેઠાલાલ દવાખાનું સામે બગલા દવાખાનું હશે, તારું દાદુ બંધ કરાવી દઈશું.
હા જા.